ભગવાન કૃષ્ણ જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે એમની પાસે માત્ર ઉદ્ધવજી અને મૈત્રી મુનિ આ બે એમની પાસે હતા અને એમને ભાગવતજીનું જ્ઞાન જે છે ભગવાને પ્રાપ્ત કરાવ્યું. એમાં ભાગવતજીનું જ્ઞાન પ્રાપ્ત કરી જ્યારે મૈત્રી મુનિ જતા હતા ત્યારે મૈત્રી મુનિને ભગવાને કહેલું કે અરે એવો મૈત્રી, તમને જે મેં ભાગવતજીનું જ્ઞાન પ્રાપ્ત કરાવ્યું છે એ જ્ઞાન જે છે તમે તમારી પાસે જ્યારે વિદુરજી આવે ત્યારે તમે એમને આપજો. અને ઉદ્ધવજીને એવી આજ્ઞા આપેલી ભગવાને કે જ્યારે ઉદ્ધવજી તમને વ્રજધામમાં વિદુરજી મળે, તમે વ્રજ યાત્રા કરતા હોય એ વખતે તમને વિદુરજી મળશે અને વિદુરજી મળે ત્યારે એમને આજ્ઞા કરજો કે ભગવાને તમને આજ્ઞા આપી છે કે તમે મૈત્રી મુનિના આશ્રમમાં જાઓ અને ત્યાં ભાગવતજીનું જ્ઞાન તમને પ્રાપ્ત થશે. અને એવી રીતે જ્યારે વિદુરજી જે છે એ વ્રજ યાત્રા કરતા હોય છે ત્યારે ત્યાં એમનો ભેટો જે છે એ ઉદ્ધવજી સાથે થાય છે. બંને અવધૂત વેશમાં હોય છે. એકબીજા એકબીજાની સામે જોઈ અને બાથે ભરી અને એકબીજાની સામું જોઈ જોઈને રડતા હોય છે કે આ વ્રજભૂમિ આપણી આપણા લાલા વગર સૂની થઈ ગઈ હો. આપણા લાલાએ કેટલી લીલાઓ કરી છે. ભગવાન શ્રી કૃષ્ણએ આ ધરા ઉપર કેવી કેવી લીલાઓ કરી છે. ઉદ્ધવજી કહે છે કે તમે ભગવાનના આટલા સારા ભક્ત છો ને એટલે જ ભગવાન તમારા માટે આજ્ઞા આપીને ગયા છે. વિદુરજી કે મારા માટે? કે હા. કે ભગવાને મને યાદ કર્યો? કે હા, ભગવાને તમને યાદ કર્યા છે. ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા એ વખતે ભગવાને કહેલું છે કે ઉદ્ધવજી, જ્યારે પણ વિદુરજી તમને વ્રજભૂમિમાં મળે ત્યારે વિદુરજીને કહેજો કે મૈત્રી મુનિના આશ્રમમાં જાય અને ત્યાં મૈત્રી મુનિ દ્વારા એ ભાગવતજીનું જ્ઞાન પ્રાપ્ત કરે. એટલે ભગવાને મને આવી આજ્ઞા કરી છે, એટલે આ સમાચાર મેં હું તમને સંભળાવું છું. વિદુરજીની આંખમાંથી દડ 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 આંસુઓની ધારા થવા લાગી હો.
અને પૂછવા લાગ્યા કે પરબ્રહ્મ પરમાત્માએ બીજું કંઈ કહ્યું છે મારા માટે? એટલે ઉદ્ધવજી કે હા હો, જતા સમયે માત્ર તમને યાદ કર્યા કે મારો આ એક ભક્ત એવો હતો કે જિંદગીમાં એને કંઈ પણ મારી પાસે માગ્યું નથી કે, અને મેં વિદુરના ઘેર તાંદુલ ખાધા છે, તાંદુલની ભાજી આરોગી છે, અને વિદુરજીના ભક્તિનો હું ઋણી છું. એટલે હું આ જગતમાં તો બધાનું ઋણ ઉતારવા આવ્યો છું કે મારા ભક્તોનો, એટલે વિદુરજીના ઋણિયા મારે રહેવું નથી. એટલે માત્ર વિદુરનો હું ઋણીયો છું કે વિદુરે મારી પાસે જીવનમાં કંઈ માગ્યું નથી. તો આ ભાગવતજીનું જ્ઞાન જે છે વિદુરને મળે એટલા માટે એમને કહેજો કે મૈત્રી મુનિના આશ્રમમાં જાય. અને એવી રીતે પછી ઉદ્ધવજી છે ભગવાનની આજ્ઞા થયેલી છે એટલે એ પ્રમાણે બદ્રિકા આશ્રમ એટલે કે બદ્રીવનમાં જાય છે, જે આપણે અત્યારે બદ્રીનાથ કહીએ છીએ ત્યાં. અને હરિદ્વાર ગંગાજીના કિનારે મૈત્રી મુનિનો આશ્રમ આવેલો છે, વિદુરજી ત્યાં જાય છે. મૈત્રી મુનિ યથાઉચિત વિદુરજીનું સ્વાગત કરે છે અને જ્ઞાન પિપાસાની અંદર વિદુરજી પણ જોડાય છે અને એ પણ ભાગવતજીનું જ્ઞાન આપણે અત્યારે સાંભળીએ છીએ એ પ્રમાણે ત્યાં આગળ લે છે. અને હે પરીક્ષિત, તમારો જેવો પ્રશ્ન હતો એ બધો પ્રશ્ન વિદુરજીનો. તમે જે જે ચરિત્રો અત્યાર સુધી સાંભળ્યા, પૃથ્વી કઈ રીતે ભગવાન કઈ રીતે સર્વવ્યાપક થયા અને ભગવાન ક્યાં ક્યાં છે, ભગવાન કઈ રીતે મળે, આ બધા વિદુરજીના પ્રશ્નો હતા. તો મેં તમને જે જ્ઞાન પ્રાપ્ત કરાયું એ બધું વિદુરજીએ પણ પ્રાપ્ત કર્યું. અને વિદુરજીએ પણ કહ્યું કે ભગવાને આ સૃષ્ટિ વ્યાપ્ત કઈ રીતે કરી એ જરા કૃપા કરીને કહો. ત્યારે મૈત્રી મુનિએ કહ્યું કે ભગવાને જ્યારે સૃષ્ટિ બનાવી, મનુ અને શતરૂપાને સૃષ્ટિનો કાર્યભાર ચલાવવા આપ્યો અને મનુ રાજા પૃથ્વી ઉપર આવે છે તો પૃથ્વી તો જળમાં ડૂબેલી છે. પૃથ્વી જળમાં ડૂબેલી છે એટલે પાછા જે છે એ બ્રહ્માજી પાસે મનુ રાજા જાય છે અને મનુ રાજા જઈને કહે છે કે ભગવાન, તમે મને પૃથ્વીનો કાર્યભાર સોંપ્યો પણ પૃથ્વી તો જળમાં ડૂબી ગઈ છે.
બ્રહ્માજી કે હે ભગવાન, આ પાછું કોનું કાર્ય છે? ત્યારે એમને દિવ્ય દ્રષ્ટિથી જોયું તો ખબર પડી કે પૃથ્વી જે છે એને તો હિરણ્યાક્ષ નામનો રાક્ષસ જે છે એ પૃથ્વીના પેટ જે પાણીના પેટાળમાં લઈ ગયો છે. એટલે બ્રહ્માજીને એમ થયું કે હવે આને કઈ રીતે મારે બહાર લાવી, એવો વિચાર જ કરે છે અને ભગવાનનું નામ સ્મરણ કરે છે. ત્યાં તો બ્રહ્માજીની નાસિકાની અંદરથી વરાહ ભગવાનનું પ્રાગટ્ય થાય છે. બોલો વરાહ ભગવાન કી જય. શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ,
વારાહ નારાયણ નારાયણ હરિ હરિ,
નારાયણ નારાયણ હરિ હરિ,
વારાહ નારાયણ નારાયણ હરિ હરિ.
નારાયણ નારાયણ હરિ હરિ.
વરાહ ભગવાનનું જે પ્રાગટ્ય થયું એમાં ધીમે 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 એક નાના સૂક્ષ્મ સ્વરૂપથી મોટું સ્વરૂપ થતું જ જાય છે, થતું જ જાય છે ને એટલું મોટું વ્યાપ્ત વારાહ ભગવાનનું સ્વરૂપ થઈ ગયું કે બ્રહ્માજીને પણ થયું કે આ સ્વયં ભગવાન પ્રગટ થયા છે અને ભગવાન પ્રગટ થઈ અને આ મારું કાર્ય સિદ્ધ કરવા આવ્યા છે. વારાહ ભગવાન સીધા જ બ્રહ્મલોકથી સીધા મૃત્યુલોકમાં આવે છે ને ત્યાં સીધા જળમાં પ્રવેશ કરે છે ને જળમાં પ્રવેશ કરી પૃથ્વી જે છે પૃથ્વીને પોતાના બે આગળના દાંત હોય છે એના ઉપર ઉપાડી લે છે. સામે હિરણ્યાક્ષ નામનો અસુર હોય છે એ યુદ્ધ કરવા આવે છે, પરંતુ ભગવાન પોતાની એક થપાટ એને મારે છે, ત્યાં જે મૂર્છિત થઈ અને નીચો પડી જાય છે. ફરીથી લડવા આવે છે ત્યારે એક થપાટ મારે છે અને ત્યાં જ એનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. અને ભગવાન પૃથ્વી જે છે પૃથ્વીને લઈ અને જળ ઉપર સ્થાપિત કરી દે છે. બોલો શ્રી વારાહ ભગવાન કી જય. વિદુરજી કહે છે કે આ વારાહ ભગવાનનો અવતાર થયો, પણ આ હિરણ્યાક્ષ હતો કોણ? હિરણ્યાક્ષ શા માટે પૃથ્વી લઈ ગયો? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે આ હિરણ્યાક્ષ એ બીજું કોઈ નહીં પણ ભગવાનનો પાર્ષદ હતો. જય અને વિજય નામના બે ભગવાનના પાર્ષદ હતા, પરંતુ તેમને સનત કુમારોનો શ્રાપ લાગ્યો અને સનત કુમારના શ્રાપના કારણે આ બંને અસુર યોનિમાં આવેલા છે. અને ભગવાને જ્યારે શ્રાપ લાગ્યો ત્યારે એમને પ્રગટ થયા. સનત કુમારો પણ ત્યાં હતા. સનત કુમારોને જોઈ ભગવાને પ્રણામ કર્યા અને સનત કુમારો જે છે એમને પણ સનકાદી જે ઋષિમુનિ હતા એ સનકાદી ઋષિમુનિઓને એ બધા ભગવાનને પ્રણામ કરે છે. ભગવાને દર્શન આપ્યા. જેવા ભગવાનના દર્શન થયા એટલે સનકાદી ઋષિઓને થયું કે ભગવાન, અમે તો તમારા પાર્ષદોને શ્રાપ આપી દીધો છે. ત્યારે ભગવાને કહ્યું કે શા કારણે તમને શ્રાપ આપ્યો? એમના પાર્ષદોને પૂછ્યું એટલે કે અમે આ બ્રાહ્મણ દેવોનું અપમાન કર્યું છે. ત્યારે જગતપતિ નારાયણ સ્વયં ભગવાન એમના મુખેથી કહે છે કે આ જગત જે છે ને એ જગતનો હું ઈષ્ટદેવ છું. આ જગતનો હું ઈષ્ટદેવ છું. આ જગત મારાથી રચાયેલું છું, પણ હું સ્વયં નારાયણ, હું સ્વયં નારાયણ, આ મારા નારાયણના ઈષ્ટદેવ કોઈ હોય તો એ બ્રાહ્મણો છે. અને તમે મારું નહીં, આ બ્રાહ્મણોનું અપમાન કર્યું છે. એટલે એ મારું અપમાન થયું કહેવાય, કારણ કે મારા ઈષ્ટદેવ બ્રાહ્મણ છે. યજ્ઞ કુંડની અંદર તમે જે આહુતિ હોમો છો એટલી જ આહુતિ જ્યારે તમે બ્રાહ્મણના મુખમાં કોળીઓ આપો છો ને ત્યારે એનાથી હું દસ ગણું ફળ આપું છું. આ ભગવાનના વાક્યો છે. ભગવાન નારાયણ સ્વયં ભાગવતજીની અંદર કહે છે કે જ્યારે આવા બ્રાહ્મણો મારા ઈષ્ટદેવ હોય અને એ ઈષ્ટદેવનું તમે અપમાન કરો તો હું સહેજ સહન કરી લઉં નહીં. માટે તમારે મૃત્યુ લોકમાં જવું પડશે. તામસ તામસી થઈ જવું, તામસી પ્રકૃતિના થઈ જવું એવો તમને શ્રાપ મળ્યો છે. એટલે તમે જે જે અસુર યોનિમાં જશો એ અસુર યોનિમાં તમારો ઉદ્ધાર કરવા માટે હું જન્મ લઈશ અને એ જન્મ લઈ અને પૃથ્વીનો ભાર પણ હું હળવો કરીશ. અને એવી રીતે ભગવાનના જય અને વિજય નામના જે પાર્ષદો હતા એ પાર્ષદો પૃથ્વી ઉપર એમનું પ્રયાણ થાય છે અને એમાં આ જે જય અને વિજયમાં આ હિરણાક્ષ જે છે એ આ બે ભાઈઓમાં હિરણાક્ષ અને હિરણ્યકશ્યપ તરીકે જન્મ લે છે અને એમાં આ હિરણાક્ષનો વધ થયો. આ કશ્યપ ઋષિના અને મા દિતિના સંતાન છે.